તો ફાઇનલી મિત્રો, આપણે પકોડીની લારી હવે ઘેર આવી ગયા, કારણ કે ટાઈમ થઈ ગયો હવે ઘેર આવી, બરોબર? હવે જમવાનો ટાઈમ થઈ ગયો. એટલે આજે તો આપણે આવ્યા હતા ઘેર, આપણી બૂન પાયલ આવી હતી વડોસનથી ના, આટલો ઈવાનું જમવાનું તો નાના ભાઈના તો ઘેર હતું, બરોબર? આમ તો આટલો રાખવાનું હતું, પણ કોઈ સેટિંગ થઈ નહીં. પણ આપણે પાયલને આપણે ભોણી થઈ ને તો આપણે જમવાનું એક જ રાખી, તો જોઈ શકો છો. તો જમવા બેસી જઈએ ભોણી આપણો, તો જોઈ લો આપણો સોહુન ભોણીબાન. જો જો ખાઈ મારો છે. ઓ તારી ભાવ તો પૂછતો જ નહીં. હું તો લે આ મજૂરી કરીને આ, મને તો કોઈ કહેતું જ નહીં. હા, ઓ જય શ્રી કૃષ્ણ. હા, શું બનાવ્યું મારે છે? ખીચડી ને શાક ને જબર બનાવ્યું. ના જો પેલો બંકો, જો એ બંકો કરા લે. એ ચાર્જિંગ તૂટી જાય ને, ચાર્જિંગ તૂટી જાય છોકરા ગોડા. આરવિયા, એ ગુડ્ડુ. તો ફાઇનલી મિત્રો, આપણે તો કોઈ ભાવ પૂછતું જ નહીં જમવાનું, ભૂખ આપણને લાગી. પણ મારો છે તો જોવો ગયા ચેવા બે ખાવ્યા. ઓહો, આપણે તો કહેતાય નહીં કે ભાઈ તમારે ખાવું હોય કે નહીં ખાવું એ તો પૂછતા જ નહીં.
પાણી લેવું.
હા, પોણી લેવું તો ફ્રીજમાં ઠંડુ હશે, મસ્ત પીવો.
ઠંડુ ઓછી પીવું જાય.
ન તો અલ્બામાં ગરમ હશે, ફ્રીજમાં ઠંડુ હશે કદાચ.
ઠંડુ લઈને આવે.
ખીચડી બનાવી ભાઈ સોનું તો ખીચડી મજા આવે ના? હા, ખીચડી બનાવી.
આપણે ચલા દાળ ખીચડી બનાવી
ઓ ખીચડી ખાધા ના ભાઈ આજ તો ડુંગળી બટાકા શાક કર્યું.
અને ડુંગળી બટેકાનું શાક.
ખો ખો તાણ તમે ખાઈ લો, પછી હું ખાઉં, કારણ કે આપણો બંકો રહ્યો ને, એ બંકો મારો ઓછો નહીં ખાવા છે એમ.
હા, કોક કરો.
એ બંકા ડંકા,
પાણી લેવું તો પાણી લઈને ગયું.
પપ્પા કહે છે પપ્પા. તો ફાઇનલી તમારે જમવા આવું તો આવી શકો છો. આપણો બ્લોગમાં જોઈ શકો છો, ખાવાનું મજબૂત દિશા ડીશ હટ્યું હો. હા, એવું ભાવ. તો ફાઇનલી મિત્રો, તમારે પણ જમવા આવવું તો આવી શકો છો. આજે બનાવી ખીચડી, મસ્ત ડુંગળીનું શાક લીલી અને બટાકા નાખે અંદર, મજા આવે એવું જબરજસ્ત. બરોબર ના? ઓન મીઠું લાગી છે મારો વર્ષે દેખો કે બોલતા નહીં, પણ બોલતા એ જો કે લોકો, હા, લોકો બોલતા નહીં એ મારો. તો ફાઇનલી મિત્રો, બંકો જોવો પડો, એ બધાને હેરાન કરવા આવી ગયો છે.
તમારે ઘેર બનાવવાના મળે.
આ ઢીક ઢીકુ, આવા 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 આવા, રાધે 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 રાધે.
ખાલી બે તો વઘારી.
તમે જોઈ શકો મિત્રો, ચેવો દોડા છે રે, આ ચેવો દોડા છે, ચેવો દોડા છે. આ ગલુ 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 ગલુ, આતો રે આતો રે આતો રે આતો રે આતો રે આતો રે આતો રે, ખુશ ખુશ થઈ ગયો.
મેં ખાલી મેઠું નાખ્યું.
હા, પપ્પા પપ્પા કેજી, પપ્પા કેજી, પપ્પા ઈ ઈ ઈ ઈ પપ્પા કેજી.
પાણી કરી પાણી લેવા કશું ના.
સો બેન, છે ભૂખ લાગી મજબૂત ને પકોડી ખાધી? પકોડી પપ્પાએ પકોડી આલી હતી ને, ચેવી હતી પકોડી કે?
રોટલી ખાઈ જજે.
મજબૂત હતી ને? જાનું પકોડી ખાધી, ચેવી હતી?
મસ્ત.
મસ્ત હતી ને? મજા આવી ગઈ ને ખાવાની? ત્યાર પછી ને તમારે કેવું લાગી બેન?
મસ્ત.
મજા આવી ગઈ?
બેન ના કહેવાય.
તમે છે ને બેન, ખાલી મજાક કરીએ છીએ, વાત કરો. દેખો, તમે છે ને બેન, આ એક બાર મંદિરના બેન હો તમે ભાઈ.
પકોડી વાળા બેન.
તમે પકોડી બનાવવા વાળા બેન હતો. એ એ એ એ ગુડ્ડુ મન ભેળા મણ હો મળી જાય એવા જુગ બનાયા, કોઈ એમના એમના મળે, મારી ચામુંડ મળાવે.
अच्छी लग એ રહી હમણાં अच्छी લગ.